તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો કાલે મિત્રો આમ હેડબેડ ચોટી ગયો હતો આપણું શરદીના કારણે, અને આજ પણ અવાજ થોડોક જાડો લાગતો છે તમને. તો કાલે એટલા માટે વીડિયો નથી બનાવ્યો. આજે આપણે હાલીને આવી રહ્યા વાડી. જો અહીંયાથી થોડોક આગળ લાગશે, આપણે હાલીને વાડી જઈએ રહ્યા. આજ મતલબ થોડોક ઠીક છે, કાલે તો આ બધો ચોટી ગયો હતો એમ. રજિસ્ટરમાં રજિસ્ટરમાં કચરો કચરો આવી આવી ગયાના કારણે ચોટી ગયો, તો અવાજ આમ સુર આપણા સુર ઉઘડતા નતા એમ. તો સવાર સવાર હાલીને આપણે વાડી પહોંચવાની તૈયારી છે એકદમ. તો સુરજ દાદાની એન્ટ્રી એકદમ મસ્ત એવી થઈ ગઈ છે અને બસ થોડોક અવાજ આજ ખુલ્યો હોય, કાલ કરતાં બહુ થોડોક બરાબર છે. તો ચલો પછી વાડી. તો આપણે પહોંચી આવ્યા છીએ વાડીએ અને એ બધા આપણા વાટ જોઈ રહ્યા. જુઓ, આપણી એન્ટ્રીથી આપણે આમ જોઈ રહ્યા. જુઓ તમે, જોરદાર એન્ટ્રી આપણી. ऐसा ऐसा कुछ है, देखो, देख सकते हो, सर्दी खांसी वगैरह। और यहाँ पर हमारी ब्लैक स्कॉर्पियो हमारी वाट जो है डायरेक्ट हमें जो है रही। આવો કંઈક સીન છે, આપણને બોલાવે જો. પછી આવી ગયા આપણે ચરો વાઢવા માટે અને મકઈની કપલી કરી ખવે, કારણ કે લઈ જવાની થોડી આગળ. અને મિત્રો છે અત્યારે શિયાળો, પણ થોડીક બપોર થઈ જાય એટલે મતલબ દસ અગિયાર વાગી જાય એટલે ગરમી થવા માંડી જાય. બોલો, બે રતો હવામાન છે, એના કારણે બધી બીમારીઓ બધી બીમારીઓ આવે છે. અને આપણે કટલી રાખી દીધી અને પછી ભાઈ ગયા લેમ્બોર્ગીની ઉપર. અને હવે આપણે જવાનું છે સીધો જ ખારોઈ તરફ. લેમ્બોર્ગીની લઈને નીકળી ગયા લેવરો લેવર. અને પછી આપણે પહોંચી ગયા ખારોવેરા પુલ ઉપર, એટલે કે કેનાલનો પુલ આવે છે ત્યાં. અને અહીં કણે બહુ બધી ચાડી છે, આપણે ત્યાં પહોંચી આવે છીએ અને વળી ગયા કેનાલવાળા રસ્તા તરફ. અને આપણે લેમ્બોર્ગીની લઈને એક મશીન લેવા માટે આવે છીએ. અને પછી મિત્રો પહોંચી આવે આપણે ઠેકાણે. અને અહીં કણે તો ઓટાપુર છે મશીન અને બાવેડા પુલ વધી ગયા છે, તો એને પહેલાં કટિંગ કરશું અને પછી આપણે આપણી મંજિલ સુધી પહોંચી શકશું, કારણ કે નીચે નટ બોલ ફિટિંગ છે એ બધું છોડાવવાનું હોય. તો આપણે લઈ લીધો હાથમાં ધાર્યો અને બોલાવાની હવે બાકા છીકી. તો ચલો કરી નાખીએ બાવરને સોતરા કાઢી નાખીએ બાવરના. અને આપણા હાથમાં મિત્રો ધાર્યો આવે એટલે તમને ખબર જ છે કાં તો ધારિયાના સોતરા નીકળે, કાં તો બાવર. પછી મિત્રો આપણે કરવાનું નટને ઢીલો અને અહીં કણે તો છે બહુ બધી ઝાડ ને ઓ ઠે ના નથી કાંઈ ક્યાંય ચોખ્ખું ને એવું બધું સીન છે મિત્રો. તો ચલો આપણે અહીંયા નટને ઢેલા કરી નાખીને આ બાજુ મામાએ પણ મશીનના નટ છોડાવી નાખ્યા, આપણે પંખાના છોડાવી.
તો ઘણી બધી મહેનત મશક્કત બાદ આપણે મશીનને નીચેથી આઉટર સમયથી અરગું કરી નાખ્યું છે અને આમ રાખ્યું છે સાઈડે, જુઓ. અને હવે લેમ્બોર્ગીની ઉપર ચડાવવાને મામા લેમ્બોર્ગીની લગાડે રહ્યા. તો મિત્રો કમ્પ્લીટ ચડાવી નાખ્યું છે મશીન.
અને હવે નીચે મશીનનું નાનું એવું બચડું એટલે કે પંખલાને માથ ચડાવશું. અને પછી મિત્રો આપણે જઈશું ખારું ગામ તરફ, કારણ કે અહીં મશીનનું ચોકડો બાકી છે એટલે કે ચેસીસ. તો ફાઇનલી પ્લોટિંગમાં પહોંચી આવ્યા છે ચેસીસ ભરવા માટે. તો લેમ્બોર્ગીનીમાં ચેસીસ રાખી દીધી છે એકદમ લેવલિંગ અને બાંધી નાખી છે. અને પછી મિત્રો આપણે પહોંચી ગયા ખારું પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે પહોંચી ગયા ડીઝલ ભરાવવા માટે, કારણ કે લેમ્બોર્ગીની થોડીક થઈ ગઈ હતી તરહી, એને પૂરેપૂરો એનો ખોરાક આપવાનું છે. તો આપણે પહોંચી ગયા છીએ ખારોઈ. અને પછી મિત્રો લઈ લીધો એકદમ ખારું મસ્ત મજાનું બજારનું સીન, એકદમ સુંદર સીન, અને એમાં પણ સાંજનું સીન હતો. અને પછી આપણે પહોંચી આપણા રૂડા રૂપાળા ચોબારી ગામમાં અને લઈ લીધો એનું મસ્ત એકદમ સીન. અને આ છે આપણા ગામની બજાર, એકદમ સુંદર મજાની બજાર છે. અને આગળ જુઓ અત્યારે ગાય માતા આવે છે ઘર તરફ અને સીન જુઓ.
તો મિત્રો પડી ગઈ મસ્ત મજાની સાંજ. આમ જુઓ એકદમ અંધારો પડવાની તૈયારી છે. સનસેટ વ્યૂ એકદમ મસ્ત, અહીંયાથી અંધારો પડી ગયો. ને આપણે એવું કરીએ થોડીક બેઠા, કારણ કે મશીન બધી ઠેકાણે પહોંચાડી દીધો છે. ને બેઠા એને અવાજ મિત્રો આપણે થોડો થોડો જાડો છે, એવું થઈ જશે બે ત્રણ દીમાં. ઓહ, તો આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.